ચાર ચાર બંગડીઓથી પ્રખ્યાત થયેલી kinjal dave ફરી એક વખત ચર્ચામાં આવી છે, કારણ કે તેમની ફરી એક વખત સગાઈ થઈ છે અને ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા છે સામાજિક રીતે. અને કહેવાય છે કે તેમના પૂર્વ મંગેતર છે. જ્યારથી ખબર પડી કે kinjal Daveના સગાઈ થઈ ગઈ છે, તેના ફોટા વાયરલ થયા, ત્યારથી તેમનું દુઃખ તેમની ઇન્સ્ટા સ્ટોરીમાં પણ દેખાઈ રહ્યું હતું, છલકાઈ રહ્યું હતું, તે પણ ચર્ચાનો વિષય બન્યા હતા. ત્યારથી kinjal dave પર સતત સવાલો થઈ રહ્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે kinjal dave આજે મૌન તોડ્યું છે અને ભડકતા જ કહી દીધું છે કે મારા પિતાથી વધારે મને ભગવાન પણ ના હોય. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો જોઈએ તો ગુજરાતી જાણીતા કલાકારોમાં kinjal Daveનું નામ મોખરે હોય છે. તે તેમના કુકિલ કંઠીથી સતત કહેવાય છે કે ચર્ચામાં રહેતા હોય છે અને ફેન ફોલોવિંગ પણ ખૂબ સારું એવું તેમનું છે. ત્યારે આપણે જોઈએ કે કોઈ સેલિબ્રિટી છે કે તેમની કોઈ સગાઈ કે થતી હોય છે, તેઓ લગ્ન કરતા હોય છે તો ચર્ચાનો વિષય બનતા હોય છે. એટલે આપને ખબર છે કે kinjal Daveની પહેલા તેમના જ સમાજમાં અને તેમના જ જ્ઞાતિના દીકરા સાથે સગાઈ થઈ હતી, પરંતુ ત્યાં કંઈક એવો વિવાદ થયો, પ્રોબ્લેમ આવ્યો ને સગાઈ તૂટી ગઈ. ફરી એક વખત તેમણે સગાઈ કરી છ ડિસેમ્બરે. જ્યારથી આ સગાઈ થઈ છે, કારણ કે kinjal dave ફરી જે સગાઈ કરી છે તે તેમની જ્ઞાતિના નથી. એક્ટર ધ્રુવિન શાહ સાથે તેમણે સગાઈ કરી, જેના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા. જે બાદ કાંકરેજના શિહોરી ખાતે જે બ્રાહ્મણ સમાજ છે તેમની બેઠક યોજાઈ હતી, જેમાં ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો ને એ નિર્ણય એવો હતો કે સિંગર kinjal dave છે તેના પરિવારનો સામાજિક બહિષ્કાર કરવામાં આવે, કારણ કે તેમણે પોતાના સમાજ વિરુદ્ધ અને અન્ય જ્ઞાતિના જે દીકરા સાથે લગ્ન સગાઈ કરવાનું નક્કી કરવું છે. ત્યારબાદથી kinjal dave સતત ચર્ચામાં રહેતા હતા, વિવાદમાં હતા. તેમના અને તેમના પરિવાર પર અનેક ટીકા ટિપ્પણીઓ થતી હતી. ખાસ કરીને આપણે જોઈએ કે ન માત્ર kinjal dave પણ જ્યારે કોઈ પણ દીકરી આવું કરતી હોય છે ત્યારે તેના અને તેના પરિવાર પર આભ ફાટે એવી પરિસ્થિતિ હોય છે. ત્યારે kinjal Dave છે સમગ્ર મામલે મૌન તોડ્યું છે. શું કહી રહ્યા છે kinjal dave તેના પર નજર કરીએ.
જય માતાજી, હર મહાદેવ. મિત્રો, મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવા એવો પરિવારને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી સત્કારથી એ લોકોએ સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું, મને ખૂબ જ ગૌરવ છે. એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવા, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો, નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો, દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના અઢારમી સત્તરમી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે. હું દરેક બ્રહ્મ શક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસર કાયદેસરના પગલાં લઈશ.
કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે નાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને બે બે વર્ષ સુધી છુપાવે, તમને ક્યાંય નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવારમાં પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું, બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને પાંચ હજારમાં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો. અને આવા અસામાજિક તત્વોને, તમામ બ્રહ્મશક્તિઓને, શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી, જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય. જય માતાજી, હર મહાદેવ.
જે પ્રમાણે kinjal dave કહે છે કે દીકરીઓ છે ક્યાંથી ક્યાં પહોંચી ગઈ છે, પરંતુ અમુક સામાજિક તત્વો છે અને ખાસ કરીને તેમણે પોતાની વાત કરતા કહ્યું કે હું પણ સાટા પ્રથાનો ભોગ બની હતી. એટલે ક્યાંક ને ક્યાંક તેમને પણ એવું લાગી રહ્યું છે કે હવે જે પ્રમાણે આખું વિજ્ઞાન ટેકનોલોજીમાં દીકરીઓ આગળ વધી રહી છે તો પોતાનો નિર્ણય લેવાનો સ્વતંત્ર અધિકાર છે અને તેમણે રાજી ખુશીથી અને એક ધાર્મિક પરિવાર સાથે લગ્ન કરવાનો નિર્ણય કર્યો છે. આગામી દિવસોમાં તેઓ સગાઈ પણ કરશે. ત્યારે તમારું શું કહેવું છે ને જે પ્રમાણે kinjal daveની વિચારધારા છે અને ખાસ કરીને સમાજ દ્વારા તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.